Hello friends, rypy e learning hubની ગણતરીની દુનિયામાં ફરી એક વખત હું રાજપૂત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર 1, વાસ્તવિક સંખ્યાઓ અને પાર્ટ 2. રેડી? યુકલિડની ભાગ પ્રવિધિઓ અને અવિભાજ્ય સંખ્યા. આપણે સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન કમ્પ્લીટ કરેલો હતો. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ પૂર્ણાંકોની જોડના ગુસ્સા અને લસા શોધો અને ગુસ્સા અને ગુણ્યા ગુસ્સા ઇન્ટુ લસા બરાબર બંને ગુણાંકનો ગુણાકાર થાય તેમ તમારે ચકાસવાનું છે. જો હું તમને કેવી રીતે કરું છું, પહેલાં તમારે ગુસ્સા અને લસા શોધવાનો છે. રેડી? તો એક કામ કરીએ, 26નું શરૂ કરું. 13 દુ 26, 13 એકા ને 13, એટલે 26ની બાજુમાં લખવું હોય તો 2 ગુણ્યા 13. હાલો, હવે 91નો શરૂ કરો. 13 એકા 13, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 છંગ 78, 13 સત્તા 91. સર તમને કેમ ખબર પડી આ 13 પડેલ? ભાઈ બે જોવે ને 13ના ઘડિયામાં એટલે આપણે એટલો મગજ ચાલે જ ને. ચાલો તો 91 બરાબર 7 ગુણ્યા 13. તો ચાલો સૌપ્રથમ આપણે બંનેનો ગુસ્સા મેળવીએ. તો બંનેનો ગુસ્સા મેળવશું તો શું આવશે? ગુસ્સા ઓફ 26 એન્ડ 91. ચાલો બંનેમાં સરખું ગુણ 13, એટલે ગુસ્સા એવો 13. લસા શોધવાનો છે. લસા આપણે ફોર્મ્યુલાની મદદથી મેળવી લઈએ. કયું ફોર્મ્યુલા? લસા of 2691 is equals to 2691 by ગુસ્સા of 2691, 2691 by 13. 13 સત્તા 91, 13 13 ગયા એટલે વધ્યા કેટલા? 26 ગુણ્યા 7. 6 સત્તા 42નો બગડો, વધી પડી 4, 7 દુ 14, 14 ને 4 18, 182. ફોર્મ્યુલાની મદદથી કીધું, આપણને એવું કંઈ કીધું નહોતું. ક્લિયર આવ્યું સુધી? ચાલો, એટલે તમને ગુસ્સા મળી ગયો અને લસા પણ બે મળી ગયો. હવે તમારે શું કરવાનું ખબર? આ ચકાસવાનું છે કે થાય છે કે કેમ. તો ચાલો સૂત્ર શું છે? ગુસ્સા ઇન્ટુ લસા is equals to A into B, એટલે બંને સંખ્યાનો ગુણાકાર ટૂંકમાં. ચલો ગુસ્સા કેટલો મેળવો? 13. લસા કેટલો મેળવો? 182. તો બંનેનો આપણે ગુણાકાર કરવો પડશે ને. અને આ બાજુની સાઈડ ઉપર તમારી રકમ કેટલી છે? 26 અને 91. આવી જ જાય, બધાને ખબર છે. રેડી? કાંઈ વાંધો નથી, આપણે સરળતા ખાતર આપણે ગુણાકાર કરી જોઈએ. ચાલો 182 ઇન્ટુ 13, 2 એકા 2, 8 એક 8, 1 એકા 1, 3 દુ 6, 8 તેરી 24 ચોગડો, વધી પડી 2, 3 એકા 3 ને 2 5.
સોરી 6 6 8 ને 5 13 વધી પડી 1, 1 ને 1 2, 2 3 6 6. આ બધાનો ગુણાકાર કરીએ. 91 ગુણ્યા 26, 2 એકા 2, 9 દુ 18, 6 એકા 6, 6 નવા 54, 6 અહીંયા 4 ને 2 6, 8 ને 5 13, 23 66. સાબિત થઈ ગયું મિત્રો. અને જો તમે સાબિત ન કરો ને તો તમે જ્યારે લસા મળી જાય ને પછી તમારે સીધો આ સૂત્રનો ઉપયોગ કર, સોરી આ ગુસ્સા મળી જાય ને એટલે આ સૂત્રનો ઉપયોગ કરીને સીધો લસા મેળવીને એટલે એ એક સાબિત થઈ જશે. એટલે આ રીતે કરો તો પણ ચાલે, રાઈટ? કે તમારે ચકાસો તો ગુસ્સા ઇન્ટુ લસા બરાબર બંને પૂર્ણાંકનો ગુણાકાર થાય છે, તો કે હા જો થાય છે. ગુસ્સા અને લસાનો ગુણાકાર કરો તો એ બે સંખ્યાનો ગુણાકાર જેટલું મળ્યું કે નહીં? તો કે સર આ મળ્યું, તો તમારી સામે છે. ચાલો આગળ 510 અને 92 આપણે જે આગળ રીત કરી એ જ કરવાની છે. તો ચાલો પહેલાં હું તમારી પાસે જે આપણી નાની રકમ છે 92 એનો ભાગાકાર ચાલુ કરું. 2 વડે ચલાવો, 2 ચોક 8, 1 2 છંગ 12, 2 વડે ચલાવો, 2 3 23 એકા અને 23. હાલો વાત પૂરી. ચાલો 510નો ભાગ ચલાવીએ. 2 વડે ચાલશે પહેલાં, એટલે 2 2 4, 5માંથી 4 જાય, 1 ઉપર થયા 11, 1 એટલે 11 થઈ ગયા, 2 પંચા 10, 11માંથી 10 જાય એટલે 1 ઉપર થયા 0, 2 પંચા 10. 5 વડે ભાગ ચલાવવો પડશે અથવા જુઓ 5 ને 5 10 ને 2 12, 3 વડે ભાગ ચાલે, 3 વડે ચલાવો, 3 અઠા 24, 1 વધ્યો ઉપર થયો 5 15, 3 પંચા 15. હવે 85, 17 પંચા 85. ચલો તો 192 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 23, એટલે કે 2નો વર્ગ ગુણ્યા 23. અને 510 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. ચાલો ફર્સ્ટ ઓફ ઓલ હું ગુસ્સા મારો જોતો છે તો મને ગુસ્સા કેટલો મળશે મિત્રો? ગુસ્સા ઓફ 92 એન્ડ 510. ચાલો બંનેની અંદર સરખું કોણ? આમાંય 2 છે, આમાંય 2 છે, પણ નાના કોણ? તો કે 2. હવે બેમાં સરખું કાંઈ છે જ નહીં, વાત પૂરી. ચલો આવો લસા, તો લસા 92 અને 510. ચલો બેની અંદર સરખું તો કે 2, તો મેં મોટી ઘાત કેટલી? તો કે 2નો વર્ગ. હાલો આગળ 23. હાલો આગળ તો કે સર 3, આગળ 5, આગળ 17. વાત પૂરી. 2નો વર્ગ 4, અહીંયા 23, 3 પંચા 15 ગુણ્યા 17. 4 તેરી 12 વધી પડી 1, 4 દુ 8 ને 1 9, 92 ગુણ્યા 15 ગુણ્યા 17 કરી નાખો. ચાલો અહીંયા જ કરું છું.
7 એકા 7, 1 એકા 1, 7 પંચા 35, વધી પડી 3, 5 એકા 5 ને 3 8, અહીંયા 5, 7 ને 7 14 ને 15નો પાંચડો, વધી પડી 1, 255, 92 ગુણ્યા 255. ચાલો ક્લિયર? હવે છે ને ગુણાકાર કરી નાખીએ પહેલાં, પછી હું તમને એક પોઈન્ટ કહું. 255 ગુણ્યા 92, 9 પંચા 45નો પાંચડો, વધી પડી 4, 9 પંચા 45 ને 4 49, વધી પડી 4, 9 દુ 18, 18 ને 4 19, 20, 21 ને 22, 5 દુ 10, વધી પડી 1, 5 દુ 10 ને 1 11, વધી પડી 1, 2 દુ 4 ને 1 5, 0 6 9 10 11 12 13 14નો ચોગડો, વધી પડી 1 3 2, 23,460. તો ગુસ્સાનો ગુણાકાર કેટલો આવ્યો? 23,460. આપણું સૂત્ર શું આવે છે? ગુસ્સા ઓફ 92 અને 510 ગુણ્યા લસા ઓફ 92 અને 510 બરાબર 92 ગુણ્યા 510. ચાલો અહીંયા કેટલો આવ્યો? 2. અહીંયા કેટલો આવ્યો? 23,460. હાલો 0, 6 દુ 12, વધી પડે 1, 4 દુ 8 ને 1 9, 3 દુ 6 અને 2 દુ ને 4, 46,920. હવે જો લબીનો ગુણાકાર કરું છું, 92 ગુણ્યા 51, 0 પછી ગણી લેશું. 5 દુ 10, વધી પડે 1, 9 પંચા 45 ને 1 46, 2 એકા 2, 9 એકા 9, 2 9 6 4. આવી ગયો અહીંયા જવાબ. તમે આ બંનેનો ગુણાકાર કર્યો તો 92 ગુણ્યા 510 જો કર્યો એટલે જવાબ મળી ગયો 46,920. તો તમારું જે પ્રમાણે લાવવાનું તે પ્રમાણે તમારે સાબિત થઈ ગયું. તો કે સર હા, પતી ગઈ વાત. તમારે ચકાસવાનું છે કે આ વસ્તુ થાય, તો કે હા જો થાય છે. ઓકે ચાલો આગળ 336 અને 54. ચાલો તો પહેલાં 336 તો ભાગ પાડવાનું શરૂ કરીએ. 2 વડે 2 એકા 2, 3માંથી 2 જાય 1, ઉપર થયા 13, એટલે 2 છ 12, 13માંથી 12 જાય 1, 2 અઠા ને 16. ચાલો 2 વડે અહીંયા 8, અહીંયા 4, હજી 2 વડે 2, હજી 2 વડે 21 દુ 42. હવે 3 વડે 3 સત્તા ને 21, 7 એકા ને 7. ઓકે ચાલો હવે તો આની રકમ લખવી તો 336 બરાબર 2ની કેટલી ઘાત? 1 2 3 4 અને 2ની 4 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 7. 54નો ભાગ શરૂ કરીએ. ચાલો 2 વડે ચલાવીએ. રેડી? 2 દુ 4, 2 સત્તા 14, 3 નવા 27, 3 તરી 9, 3 એકા ને 3 વાલા. તો 54ની જગ્યા પર કેટલા લખાશે મિત્રો? 2 ગુણ્યા 3ની 3 ઘાત. ઓકે ચાલો તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ગુસ્સા મેળવીએ તો આપણો ગુસ્સા શું મળશે ભાઈ? બંનેમાંથી સરખું નાનું. ચાલો 336 અને 54 બંનેમાં સરખું, અહીંયા 2ની 4 ઘાત, અહીંયા 2ની 1 ઘાત, તો બધા બેમાં નાનું કેટલું? 2. અને અહીંયા 3નો અને 3નો ઘન, તો અહીંયા 3, 3 દુ ને 6, એટલે ગુસ્સા કેટલો મેળવો તમને? 6.
ઓકે, ચલો હવે તમારે લસ્સા મેળવવાનો છે. તો જુઓ લસ્સાનેમાં 336 અને 54. ચાલો બેમાં મોટી તો મોટા મોટી ઘાત બેની ચાર ઘાત, અહીંયા ત્રણનો ઘન અને છેલ્લે બાકી વધ્યો એક સાત, બેની ચાર ઘાત બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ દુ 16, ત્રણની ત્રણ ઘાત 27 ગુણ્યા 7, 16 એઝ it is રહેવા દો. આ બેનો પહેલાં ગુણાકાર કરી નાખો, સત્યુ સત્યુ 49 વધી પડી ચાર, સાત દુ 14, 14 ને ચાર 18, 189. ચાલો આપણી સરળતા ખાતર આપણે એનો ગુણાકાર કરી લઈએ છીએ. 189 ગુણ્યા 16, 9 એકા 9, 8 1 8, 1 1 1, 6 9 54નો ચોગડો વધી પડી 5, 8 6 48, 49 50, 51 52 ને 53નો તગડો વધી પડી 5, 6 1 6 ને 5 11, 4 9 ને 3 12 વધી પડી 1, 8 ને 2 10, 30 24. કેટલો આવે છે? 30 24. રાઈટ છે? 189નો 16 વડે ગુણાકાર કરવાનો હતો. ચાલો હવે આપણે આ લસા અને ગુસ્સા મળી ગયો. હવે આપણે કેવી રીતે જશું આગળ? ઓલું સૂત્રવાળું ગુસ્સા ઓફ 336 અને 54. યાદ રાખજો મિત્રો, કંઈ અઘરી વસ્તુ નથી, બહુ સરળ વસ્તુ છે. ગુણ્યા લસા ઓફ 336 54 બરાબર 336 ગુણ્યા 54. ચાલો આનો જવાબ આવે છે 6 અને આનો આવે છે 30 24 અને આનો 336 અને 54નો ગુણાકાર કરવાનો છે. ચાલો અહીંયા કરીએ તો 6 ચોક 24નો ચોગડો વધી પડી 2, 6 દુ 12 ને 2 14 વધી પડી 1, 0 ગુણ્યા 6 એટલે 0 ગુણ્યા 1 પ્લસ 1 અને 6 તેરીને 18. હાલો બેનો ગુણાકાર કરીએ, 336 ગુણ્યા 54. ચાલો જોજો, 6 પંચા 30 વધી પડી 3, 3 પંચા 15 ને 3 18 વધી પડી 1, 3 પંચા 15 ને 1 16, 6 ચોક 24નો ચોગડો વધી પડી 2, 4 તેરી 12 ને 2 14 વધી પડી 1, 4 તેરી 12 ને 1 13, 4 4 8 9 10 11, 6 અને 7 ને 1 8. જોઈ લો, સાબિત થઈ ગયું લસા ઓફ એ બી ઇન્ટુ ગુસ્સા ઓફ એ બી બરાબર એ ઇન્ટુ બી થાય છે. જો કેટલું સરળ છે, ભૂલી ન જતા, રિવાઇન્ડ કરતા રહેજો. અને એકને એક વસ્તુ જ્યાં સુધી તમે રિવિઝનમાં લેતા રહેશો ને એટલે તમારે પાછળથી ભેગું નહીં થાય. રેડી? એટલે વધારે મજા આવશે. ચાલો આગળ વધીએ. નીચે આપેલા પૂર્ણાંકનો અવિભાજ્ય અવયવની રીતે ગુસ્સા અને લસા મેળવવાનો છે. ચાલો તમારી પહેલી રકમ છે 12. 12ના ભાગ પાડીએ તો 2 6 12, 2 તેરી 6, 3 એકા ને 3. ચાલો 15ના ભાગ પાડીએ તો કાંઈ નહીં કરવાનું, 3 પંચા ને 15, 5 એકા ને 5, વાત પૂરી. 21ના ભાગ પાડું તો 3 સત્તા 21, 7 એકા ને 7, વાત પૂરી. ચલો હવે 12ના સ્થાન ઉપર લખવું હોય તો મિત્રો શું લખાશે? 2નો વર્ગ ગુણ્યા 3. 15ના સ્થાન ઉપર લખવું હોય તો 3 ગુણ્યા 5 અને 21ના સ્થાન ઉપર લખવું હોય તો કે 3 ગુણ્યા 7. ઓકે, ચલો તો ફર્સ્ટ ઓફ ઓલ ગુસ્સા મેળવવાનો છે.
ગુસ્સા ઓફ 12, 15 અને 21 બરાબર બધામાં સરખું. તો સરખામાં તો 2 ક્યાંય નથી, હા 3 છે બધામાં, એટલે 3. વાત પૂરી. લસા લેવો જ પડશે. ચાલો લસા 12, 15, 21, પહેલાં 2નો વર્ગ, પછી 3 ગુણ્યા 5 ગુણ્યા 7, 2નો વર્ગ 4 ગુણ્યા 3, 7 પંચાને 35, 4 તેરી 12, 12 ગુણ્યા 35 કરવાના વિધા ખાલી. 35 ગુણ્યા 12 કરો. ચાલો 5 એકા 5, 3 એકા 3, 35 દુ 70, 0, 7 ને 5 12, 420. તો તમને લસા કેટલો મળ્યો? તમને ખાલી કીધું લસા અને ગુસ્સા મેળવો, વાત પૂરી કરો. જો લસા અને ગુસ્સા મેળવી વાત પૂરી કરો. આ બધું એક એક માર્ક્સમાં પૂછાય, યાદ રાખજો. 17, 23, 29, એક જ વાત સર, ત્રણે ત્રણ અવિભાજ્ય, કાંઈ ન થાય. લખો 17 બરાબર 17 એકાને 17, વાત કરો પૂરી. 23 બરાબર લખો 23 એકાને 23, કરો વાત પૂરી. 29માં લખો 29 એકાને 29, કરો વાત પૂરી. તો ચાલો ફર્સ્ટ ઓફ ઓલ ગુસ્સા કેટલો આવશે? તો ગુસ્સા ઓફ 17, 23 અને 29 બધામાં સરખું કાંઈ? તો કે નહીં, તો વાત પતી ગઈ. એક લસામાં તો ત્રણે ત્રણનો ગુણાકાર 17, 23 અને 29 ત્રણેયનો ગુણાકાર કરવાનો, એટલે અહીંયા 17 ગુણ્યા 23 ગુણ્યા 29. ચાલો પહેલાં હું છે ને 23 ગુણ્યા 29 કરું છું, જોજો કરવું જરૂરી છે હો ભાઈ. 3 દુ 6, 2 દુ 4, 9 તેરી 27 સાતડો વધી પડી 2, 9 દુ 18, 19 ને 20, 0 7 6 4 ને 4 ને 2 6. ઓકે, એટલે 667 નો કેટલા વડે કરવાનો રહ્યો? 17 વડે. ચાલો જો હું કરું છું 7 6 6 સત્યો સત્યો 49, વધી પડી 4, 6 સત્તા 42, 43, 44, 45, 46નો છગડો વધી પડી 4, 6 સત્તા 42, 42 ને 4 46, 9, 6 ને 6 12 ને 1 13, વધી પડી 6 ને 6 12 ને 1 13, 6 ને 4 10 11, જવાબ આવ્યો 11 33 9. વાત પતી ગઈ. ઓકે મિત્રો, તો ચાલો આગળ વધીએ. 8 9 25, 8 એટલે 2નો ઘન, 9 એટલે 3નો વર્ગ અને 25 એટલે તો કે 5નો વર્ગ. વાત પૂરી. સરખું કંઈ છે જ નહીં, તો ગુસ્સા કેટલો આવે? 8, 9 અને 25નો ગુસ્સા કેટલો? તો કે 1. અને લસા 8, 9 અને 25નો ગુણાકાર 8 ગુણ્યા 9 ગુણ્યા 25, કેમ કે 2નો ઘન 8, 3નો વર્ગ 9 ને 5નો 25. ચાલો 25 8 9 72, 72 ગુણ્યા 25 કરવાનો રહે છે. ચાલો હું કરું છું 72 ગુણ્યા 25, 2 દુ 4, 7 દુ 14, 5 દુ 10, વધી પડી 1, 7 પંચા 35 ને 1 36, 0, 6 ને 4 10, 4 ને 3 7 ને 1 8, 1800.
વાત પૂરી. ઓકે, બસ એક યાદ રાખજો, આઈએમપી દાખલો, દાખલો આઈએમપી અને આવી રીતના દાખલા પણ આઈએમપી, રાઈટ? ચલો, તમને ગુસ્સા આપી દીધો છે, બે સંખ્યાનો લસા મેળવવાનો છે, એટલે તરત જ તમારે આન્સરથી શરૂઆત કરવાની અને એક પોઈન્ટ લખી નાખવાનો. ગુસ્સા ઓફ 306 657 ગુણ્યા લસા ઓફ 306 657 બરાબર 306 ગુણ્યા 657. ક્લિયર? ચલો, હવે લસા મેળવો છો તો ફોર્મ્યુલામાં કેવી રીતે લખશું? લસા ઓફ 306 657 બરાબર 306 ગુણ્યા 657ના છેદમાં ગુસ્સા ઓફ 306 અને 657. ચાલો, એક કામ કરો, 306 ગુણ્યા 657ના છેદમાં 9. ચાલો, 657નો પેલો હું 9 વડે ભાગાકાર કરી નાખું. 9 એકા 9, 9 સત્તા 63, અહીંયા વધ્યા 2, ઉપર થયા 7, 9 તેરી 27, 0. એટલે અહીંયા કેટલા વધે છે? 306 ગુણ્યા 73 ગુણ્યા 9 ના છેદમાં 9, 9 9 કેન્સલ, એટલે કેટલા? 306 ગુણ્યા 73. જોજો, વેઇટ કરજો. રેડી? 6 સત્તા 42નો બગડો, વધી પડી 4, 4ના 4 નીચે ઉતરે, કેમ કે 0 ગુણ્યા 7 એટલે 0નો પ્લસ 4, 7 તારીને 21, 6 તેરી 18નો આટલો, વધી પડી 1, 3 તેરીને 9. સર આ 9 1 કેમ કે ઉપર જો એક મૂકીશ એટલે પ્લસ સીધો પાછો નીચે ઉતરવાનો. 8 3 9 10 11 12 13 22 33 8, 22 33 8 કોના બરાબર? લસા બરાબર. બટ આ દાખલા એક્ઝામમાં છે ને એક માર્ક્સમાં પૂછાય, યાદ રાખજો. કાંઈ એટલું બધું ડિફિકલ્ટ નથી, પણ પૂછાશે, ફાઇનલ છે. એક રમતના મેદાનમાં અને વચ્ચેના જે કોઈ પણ દાખલા છે સાબિતીને આપણે ક્યાંય નથી કરવાના, એટલા માટે આગળ વધીએ છીએ. એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે તો કેટલા મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે? એક વાત કહું, જુઓ, એક વર્તુળાકાર મેદાન છે, એટલે આ રીતનું બે વ્યક્તિઓ એક જ સ્થાનેથી નીકળ્યા. એકનું નામ તમને એમાં કીધું છે રવિ, રેડી, અને એકનું નામ કીધું છે સોનિયા. ચાલો, સોનિયા અહીંથી નીકળી, રવિ અહીંથી નીકળો. સોનિયા એક પરિભ્રમણ પૂર્ણ કરે ને તો 18 મિનિટ લગાડે અને રવિ એક પરિભ્રમણ પૂર્ણ કરે ને તો 12 મિનિટ લગાડે. તો હવે બે દોડવાનું ચાલુ કર્યું અને 18 મિનિટ લાગી અને 12 મિનિટ લાગી રવિને અને સોનિયાને. બે દોડવાનું ચાલુ કર્યું તો ક્યારે બે પાછા અહીંયા ભેગા થશે આ જગ્યા ઉપર? તો રવિ કેટલા રાઉન્ડ દોડશે ને સોનિયા કેટલા રાઉન્ડ દોડે એ આપણે નથી કીધું, પણ ક્યારે ભેગા થશે એ કીધું. તો ચાલો, તમને ખબર પડી ગઈ. તો કે ગુસ્સા ઓફ 18 12, રેડી. તો 18નો કરવા જઈએ તો બે નવા 18, ત્રણ તેરી નવ, ત્રણ એકાને ત્રણ. એટલે અહીંયા લખશું તો 18 બરાબર 2 ગુણ્યા 3નો વર્ગ. પછી અહીંયા કેટલા વધ્યા? 12. તો 12માં શરૂ કરું તો બે છંગ 12, બે તેરી છ, ત્રણ તેરી ત્રણ એકા ત્રણ, સોરી, એટલે 12ની જગ્યા પર કેટલા લખશું? 2નો વર્ગ ગુણ્યા 3. ઓકે, તો ચાલો પહેલાં હું લસા મેળવી લઉં, ગુસ્સા મેળવી લઉં છું. તો ગુસ્સા 12 અને 18માં, ચાલો બેમાં મોટા મોટું કેટલું? તો કે સર 2, અને અહીંયા 3, બે તેરીને છ. અહીંયા 2 છે, અહીંયા 2નો વર્ગ છે, તો નાનો તો આપણે 2 જ લેવો પડે. અહીંયા 3નો વર્ગ છે અને અહીંયા 3 છે, એટલે 3 લેવો પડે. ચલો હવે મેળવવાનો છે લસા 12 અને 18. ચલો બેમાં મોટું 2નો વર્ગ, અને આ બાજુ 3નો વર્ગ, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4 નવા ને 36. તો તમને ગુસ્સા કેટલો મળ્યો? સોરી, લસા કેટલો મળ્યો? 36. તો બંને કેટલે મિનિટ બાદ પ્રારંભ બિંદુ પર ભેગા થશે? તો લખવાનું બંને 36 મિનિટ બાદ પ્રારંભ બિંદુ પર ભેગા થશે. જોઈ લો, ક્લિયર છે? કાંઈ કરવા નથી વાલા. તમારા માઇન્ડમાં વસ્તુ મેં કેમ પેલા રાઉન્ડ આમાં તમને શીખવાડ્યું, આ વસ્તુ કે મારા માઇન્ડમાં તરત જ બેસી ગઈ. ભાઈ એક જગ્યા પરથી બે રોડ દોડવાનું ચાલુ કર્યું, એક બાજુ રવિ દોડે છે અને એક બાજુ સોનિયા, બે એક સાથે દોડે છે. સોનિયાને 18 મિનિટમાં એક રાઉન્ડ પૂરો થાય ને રવિને 12 મિનિટમાં પૂરો થાય, રાઈટ? તો બે પાછા ક્યારે ભેગા થશે? તો યાદ રાખવાનું કે સોનિયા 2 રાઉન્ડ રમે અને રવિ 3 રાઉન્ડ દોડે, બે ભેગા થઈ જાય, રાઈટ ને? 18 દુ 36, 12 તેરી 36, તો જ ભેગા થવાના છે. ક્લિયર કે નહીં? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, કેવી મજા આવે છે આપણા વિડીયોમાં? મજા જ આવે છે ને? તો ચાલો હવે આપણે આગળના ફરી એક વખત નવા પોઈન્ટથી મળશું. આભાર તમારો.